Vadodara શહેરના કિશોરીઓ માટેના બાળ સુધાર ગૃહમાં કોબરા સાપ નીકળતા વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટને જાણ કરવામાં આવી, જ્યાં કોબરાને રેસ્ક્યુ કરીને સલામત સ્થળે ખસેડવામાં આવ્યો. Vadodara શહેરના વિવિધ વિસ્તારોમાં છાસવારે સરીસૃપ જીવો નીકળતા હોવાની ફરિયાદો વન વિભાગને મળતી હોય છે, જેમાં વન વિભાગ તેમજ વાઇલ્ડ લાઇફ માટે કામ કરતા સ્વયંસેવકો સરીસૃપ જીવોને સલામત સ્થળે ખસેડે છે. વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટને કોલ મળ્યો હતો કે બાળ ઓબ્ઝર્વેશન હોમ ગર્લ્સ વિભાગમાં પાણીની પરબ સાથે સાપ દેખાય છે, જે કોલ મળતા જ વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના સ્વયંસેવક અને લીડર અરવિંદ પવાર સ્થળ ઉપર પહોંચ્યા હતા, જ્યાં તેઓએ સાવરણા સાથે લપાઈને બેઠેલા કોબરા સાપને રેસ્ક્યુ કર્યો. શિવશિવ નામ જપતા જપતા અરવિંદ પવારે કોબરાને પકડીને સહેલાઈથી ડબ્બે પૂર્યો અને રેસ્ક્યુ કરેલા કોબરાને વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ દ્વારા સલામત સ્થળે મુક્ત કરવામાં આવશે તેમ અરવિંદ પવારે જણાવ્યું.
Zonal Observation Home cum Place of Safety cum Special Home for Girls, Vadodara, ત્યાંથી આ બેનનો ફોન આવ્યો હતો કે એમના હોસ્ટેલની અંદર એક કમ્પાઉન્ડમાં એક સાપ નીકળ્યો છે. તો તમે જોઈ શકો છો, આ એક સાવેણું છે. એ સાવેણીની ઉપર જે પાણી પીવાનો પરબ છે, આ પરબની બાજુમાં એ સાવેણીની ઉપર ચડીને બેઠો છે. આને ઇંગ્લિશમાં કોબરા કહેવાય છે અને ગુજરાતીમાં નાગ. આ ભારતમાં બધી જગ્યાએ જોવા મળે છે ને આ સ્પેક્ટિકલ કોબરા છે. એની પાછળ જે નિશાન તમને બતાવીને એ સ્પેક્ટિકલ કોબરા. હું હમણાં રેસ્ક્યુ કરીને પછી બાકીની વાત કરીશ. રેસ્ક્યુ કરી લઉં પહેલાં.